નમસ્કાર મિત્રો, હું છું આપ સૌ ભાઈઓનો ચાહીતો કટારિયા સાહેબ. હવે MGVCL જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ છે એનું જે વેઇટિંગ લિસ્ટ હતું એ પૂરું થઈ ગયું છે. હવે આ વેઇટિંગ લિસ્ટની અંદર હવે પહેલો પ્રશ્ન કે સાહેબ, પરીક્ષા ક્યારે આવશે? બરાબર, તમારો પહેલો પ્રશ્ન આ હોય છે. PGVCL હોય, MGVCL હોય, UGVCL હોય, DGVCL હોય, જેટકો હોય કે કોઈ પણ કંપની હોય, તમારો પહેલો પ્રશ્ન એ હોય કે કટારિયા સાહેબ, પરીક્ષા ક્યારે આવશે? અને મારો એનો સીધો એ જ જવાબ હોય કે પરીક્ષા ગમે ત્યારે આવે, આપણે તૈયારી ચાલુ રાખવાની. તો તમારો બીજો પ્રશ્ન એ હોય કે સાહેબ, તૈયારી કેટલે સુધી ચાલુ રાખવાની? મારો એવું છે જવાબ તમને કે જ્યાં સુધી પરીક્ષા ના આવે અને તમે નોકરી ના લાગો ત્યાં સુધી રાખવાની. હવે આનો સીધું સાદું ગણિત એ છે કે અત્યાર સુધીમાં મારો કહેવાનો તાત્પર્ય એ છે કે કોઈ પણ કંપની છે, PG, MG, UG, DG, જેટકો, આ કોઈ કંપનીએ ક્યારે એવું નથી કીધું ડાયરેક્ટ કે આટલા દિવસમાં કે આટલા મહિનામાં પરીક્ષા આવશે. એટલે આપણું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ બનવાનું સપનું મહેનત કરીએ તો જ પૂરું થાય. એટલે હવે MGVCLમાં જે વેઇટિંગ લિસ્ટ છે એ પૂરું થઈ ગયું છે, તો મારું એવું માનવું છે કે તમારે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તૈયારી ચાલુ કરો. હવે ઘણી વખત 6 મહિને, 3 મહિને, 2 મહિને પોલ ટેસ્ટ લેવાઈ ગયા પછી પણ 6-6 મહિનાના વેઇટિંગ મેં જોયા છે. પોલ ટેસ્ટ લીધા પછી હરેક કંપનીમાં કોઈમાં 15 દિવસમાં આવી જાય, કોઈમાં 20 દિવસમાં આવી જાય, કોઈને મહિનો, કોઈને દોઢ મહિનો, બરાબર. એટલે મારું એવું માનવું છે કે આપણો કામ ધંધો જે પણ આપણે નોકરી, બિઝનેસ ધંધો જે પણ કરતા હોઈએ એ પણ ચાલુ રાખવાનું અને હરરોજ 1-2 કલાક આપણને સમય મળે એવી રીતે દરરોજ કોઈ પણ દિવસે રજા રાખ્યા વગર દરરોજ 2 કલાક જે તમને સમય મળે દરરોજ વાંચશો એટલે તમારું સપનું 100% પૂરું થશે, બરાબર છે. જે લોકોને ક્લાસીસ જોઈન કરવું હોય એ લોકો પણ જોઈન કરી શકે છે. આપણા ક્લાસીસમાં કોઈ પણ સમય મર્યાદા નથી કે ક્યાં સુધી તમને એપ્લિકેશન ચાલુ રહેશે. તમે એડમિશન લઈ લીધું એટલે ત્યાં સુધી તમે નોકરી પર ના લાગો ત્યાં સુધી આપણું એપ્લિકેશન તમને નોકરી લગાડવા માટે તત્પર રહેશે, બરાબર છે. ફી વન ટાઈમ એક જ વાર ભરવાની છે. આપણા ક્લાસીસની ફી છે 7000 રૂપિયા ફી છે, જેની અંદર તમને 2 મટીરિયલ ફ્રી ઓફ કોસ્ટ અઠવાડિયાની અંદરમાં કુરિયર કરી આપવામાં આવે છે, જેનો કોઈ પણ ચાર્જ નથી. મટીરિયલ પણ ફ્રી છે, કુરિયર ચાર્જ પણ ફ્રી છે, બરાબર. અને 7000 ફીમાંથી આપણા Electra Classesમાં રેફરલ સિસ્ટમ હોય છે કે તમે જોઈન થાવ છો એટલે તમારી પાસે કોઈ પણ રેફરલ નથી તો તમારે Electra Classesમાં ફોન કરશો એટલે Electra Classesનો રેફરલ કોડ એપ્લિકેશનમાં નાખી દેવામાં આવશે અને તમારી 500 રૂપિયા ફી લેસ કરી 6500 ફી લેવામાં આવશે. જે ફી વન ટાઈમ છે, બીજી વખત ક્યારેય ફી લેવામાં આવતી નથી. પરીક્ષા ગમે એટલી લેટ જાય, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ વ્યક્તિએ મહેનત નથી કરી, ફેલ થયા છે, બરાબર છે, કોઈ વાંધો નથી, બીજી વખત ફરીથી મહેનત કરીએ, ફરીથી એપ્લિકેશન ચાલુ થઈ જાય છે, એના પૈસા તમારે ભરવાના રહેતા નથી, પાછી એપ્લિકેશન ફ્રીમાં, જ્યાં સુધી પાછી પરીક્ષા ના આવે ત્યાં સુધી. એટલે એક જ ફીમાં હું તમને નોકરીએ લગાડવા માટે સક્ષમ છું કે હર હાલતમાં આપણે નોકરીએ લાગશું, બરાબર. મારું કામ તમને મહેનત કરાવવાનું છે, તમારું કામ મહેનત કરવાનું છે. એટલે PGVCL, MGVCL, UG, DG બધી જ કંપની માટે છે આ વસ્તુ. MGVCL વાળા માટે ખાસ તૈયારી ચાલુ કરી દેજો, બરાબર છે.
એટલે જે લોકો આની અંદર પાછી એવી સિસ્ટમ પણ રાખી છે મેં રેફરલ સિસ્ટમમાં કે તમે 6500 ફી ભરી દીધી, ત્યાર પછી તમારો કોઈ મિત્ર છે કે જેને Electra Classesમાં જોઈન થવું છે તો તમારો જે એપ્લિકેશનમાં રેફરલ કોડ હશે એ એમને આપી દેશો, એટલે તમને 500 રૂપિયા એ જ્યારે પણ એપ્લિકેશન પરચેસ કરશે તમારો મિત્ર, 6500 કે 7000 જે પણ અલગ અલગ રેફરલ પ્રમાણે ફી છે એ ફી ભરશે, એટલે જેણે એડમિશન લેવડાવેલું છે એને 500 રૂપિયા રિફંડ મળશે. અને આ વસ્તુ અનલિમિટેડ ટાઈમ છે, જેટલા પણ મિત્ર એના થ્રુ ક્લાસીસમાં જોડાય છે એમને 500 રૂપિયા અનલિમિટેડ વખત, પહેલો મિત્ર જોડાય તો 500 રિફંડ, ફરીથી બીજો જોડાય તો પાછા 500 રિફંડ. આ એટલા માટે કરેલું છે કે આપણી જે 6500 ફી રેફરલ કોડથી જે તમને મળે છે, બરાબર, તો એકી સાથે ભરવાની છે, એમાં કોઈ ઈએમઆઈ થતા નથી, બરાબર છે. પહેલાં થતા હતા, હવે ઈએમઆઈ બંધ કરી દીધા છે. એના ઘણા બધા પ્રશ્નો હતા ઈએમઆઈના, એટલે આપણે બંધ કરી દીધું છે. એટલે ખાસ કરીને 6500 ફી ભરો છો એ પણ તમને રિફંડ મળી જાય છે 500 500 કરીને, જ્યાં સુધી તમારો કોઈ મિત્ર જોઈન થતો નથી. તમારો મિત્ર તમારા થ્રુ જોઈન થાય છે તો એને પણ 500 રૂપિયા ફી ઓછી થઈ જાય છે અને તમને 500 રિફંડ મળે છે, તો બંનેને ફાયદો થાય છે અને બંને સાથે મળીને તૈયારી કરી શકો છો. એટલે MGVCL વાળા માટે ખાસ છે કે તૈયારી ચાલુ કરી દો, બરાબર. જ્યાં સુધી નોકરીએ ના લાગો ત્યાં સુધી તૈયારી ચાલુ રાખો. મારો તો અત્યાર સુધીનો એવો અનુભવ છે કે જેને મહેનત કરી છે 100% એને એનું રિઝલ્ટ મળ્યું છે. છતાંય કોઈ પણ તમને ન ખબર પડે તો તમે 10થી 7 વાગ્યા સુધીમાં ગમે ત્યારે Electra Classesમાં ફોન કરી શકો છો. આ બંને નંબર છે, 98 વાળો અને 88 વાળો, બરાબર છે. આની અંદર રાઠોડ સાહેબ હશે અથવા તો વંશ સાહેબ હશે, કોઈ પણ તમારો ફોન રિસીવ કરશે અને તમને જવાબ આવશે. કોલમાં હું જોઈશ નહીં, હું લેક્ચર શૂટ કરતો હોય કે કોઈ કામમાં હોઉં છું, જેથી કરીને ફોન રિસીવ નથી કરી શકતો. આ મારા જ નંબર છે, પણ એડમિશન ડિપાર્ટમેન્ટ માટે આ નંબર રાખેલા છે, બરાબર છે. આશા રાખું કે મહેનત કરશો તો રિઝલ્ટ 100% મળશે. હવે MGVCLનું વેઇટિંગ લિસ્ટ પૂરું થઈ ગયું છે, જેથી કરી તમે તૈયારી ચાલુ કરી દો, બરાબર. છતાંય કાંઈ ન ખબર પડે, ન ખબર સમજાય તો પાછો મને ફોન અથવા તો મેસેજ કરી શકો છો.